નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 21 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, 4 નંબરના છાપરામાં હરાજીનું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો, હરાજીમાં જે જાણી લે કેવાની છે આજના બજારમાં. આ મિત્રો, અમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જાણશે મિત્રો. એક ઢગલો વેચાણો છે, 1861 રૂપિયામાં વેચાણો છે. 1861 રૂપિયાનો ભાવ છે. તે તમે જોઈ શકો, ક્વોલિટી સારી છે મિત્રો. 1861 રૂપિયામાં, 1861 રૂપિયામાં વેચાણ. સુપર સોલે ચણા છે મિત્રો. 1751 રૂપિયાના ભાવ છે આ માલના. 1751 રૂપિયાના ભાવ છે જે તમે જોઈ શકો છો. સોલે ચણા છે મિત્રો. આ માલના 1751 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, ક્વોલિટી સારી ક્વોલિટી છે મિત્રો. તો ત્યારબાદ એક આ ઢગલો વેચાણો છે મિત્રો. આ દેશી 3 નંબર ચણા છે, 1016 રૂપિયામાં વેચાણો છે. 1016 રૂપિયામાં વેચાણો છે. 1026 રૂપિયામાં વેચાણી છે. આ ઢગલો એકારે 1026 રૂપિયામાં વેચાણે. 3 નંબર ચણા છે. 1026 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે મિત્રો. 1026 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. 1016 રૂપિયાનો ભાવ છે. 3 નંબર ચણા છે, આમાં કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે. 1016 રૂપિયાનો ભાવ થઈ રહ્યા છે. 1026 રૂપિયાના ભાવ થયા છે. 1026 રૂપિયાના ભાવ થયા છે. 3 નંબર ચણા છે મિત્રો. 1026 રૂપિયાના ભાવ થયેલા. આ ઢગલો 1026 રૂપિયામાં વેચાણો છે. 3 નંબર ચણા છે મિત્રો. 1000. નર્મદા એન્ટરપ્રાઇઝ. શું ભાવ વેચાણા?
1026.
1026 રૂપિયાના ભાવ. 1901 રૂપિયાનો ભાવ છે. 1901 રૂપિયાનો ભાવ છે. સોલે ચણા છે મિત્રો. 1901 રૂપિયાનો. ક્વોલિટી સારી ક્વોલિટી છે, એકદમ સરસ મસ્ત માલ છે મિત્રો. 1901 રૂપિયાના ભાવ છે. 1066 રૂપિયાના ભાવ છે. 1066 રૂપિયાના ભાવ છે. તે બીકટી ચણા છે મિત્રો. 1066 રૂપિયામાં વેચાણા છે. 1021 રૂપિયાનો ભાવ છે. 1021 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, 1021 રૂપિયામાં વેચાણા છે આ ક્વોલિટી.
લખી લીધા ને?
આ માહિતી સારી લાગતી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ના મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. ને તમે મિત્રો આ ચેનલને તો સપોર્ટ તો ફૂલે ફૂલ કર્યો છે મિત્રો, તે બદલ આભાર ને આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો.